અજવાસના પર્વમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનની આ સરવાણીમાં આપ સૌનું અભિવાદન છે. જલાવી દીપ અમે આંગણે પધાર્યા છીએ. શિક્ષણના આ મહોત્સવમાં આપને આવકારીએ છીએ. આજની આ સવાર માત્ર એક સન્માન સમારોહ નથી, પણ ગુજરાતની એ પ્રતિભાઓની વંદના છે જેમણે પોતાના જ્ઞાન અને સમર્પણથી સમાજને એક નવી દિશા આપી છે. નોલેજ વેલી ફાઉન્ડેશન અને the school of science વતી હું Dimpal Bhatt, Shrimati JMG high school, Shertha, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. જ્યાં સરસ્વતીનો વાસ છે ત્યાં જ સાચો પ્રકાશ છે. જ્ઞાનના આ સાધકોનો આજે ઉત્સવ છે. શિક્ષણ એ જીવનનો શ્વાસ છે અને સાહિત્ય એ જીવનનો સંગાથ છે. આપણે મહેમાનોનું સ્વાગત કરીશું. મહંત શ્રી પત્રિકા આપણી વચ્ચે પધારી રહ્યા છે, આપણે તેમનું સ્વાગત કરીએ. જોરદાર તાળીઓથી આપણે તેમનો મંચ પર સ્વાગત કરીશું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
આપણી વચ્ચે મહંત શ્રી બિરાજમાન થઈ જવા થઈ રહેવા જયા છે, તો આપ સર્વેને નમ્ર વિનંતી કે આપ.